જય માતાજી મિત્રો, એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. એકદમ હું ચકાચક તૈયાર થઈ ગયો છું. આજે મારે જવાનું છે અજ્જુભાઈની જાનમાં, જાન લઈને જવાનું છે મારે ત્યાં મોટા ગામ છે ત્યાં. એટલે અમે આજ તો મોજ શોખ કરીશું, મજા આવી જશે. હું તમને બધું બતાવીશું તો લગ્નનો માહોલ અને મજા આવી જશે. એ મારી સાથે બ્લોગમાં જોડાઈ જજો. અને હું મસ્ત તૈયાર થઈ ગયો છું, જુઓ નવા કપડાં પહેરીને એકદમ ચકાચક. અને હવે આપણે અજ્જુભાઈના ઘરે જઈશું અને ત્યાંથી પછી અજ્જુભાઈને જાનમાં જઈશું. ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છે અજ્જુભાઈના ઘરે અને ત્યાં બધા તૈયાર થયેલા છે. અને પેલી બાજુ ચાલુ છે ફોટોગ્રાફ મમ્મી પપ્પાનું અને અજ્જુ પેલી અજ્જુભાઈ પેલી બાજુ છે અંદર, ત્યાં જઈશું આપણે.
અજયભાઈને ભાઈ સાફો બાંધે છે ને આ બાજુ જીજુ પણ બિદ્રે ફોલે રહ્યા છે. પછી મેં બિદ્રે ફોલવાનું ચાલુ કર્યું, બિદ્રે લાવ્યો તો મેં સકાટી ને ઘરેથી. અજયભાઈ જોડે સેલ્ફી પાડી નાખી અને પછી બધા ભાઈઓને સાફો બાંધવાનો છે. કરણ પણ સાફો બંધાવેલો છે. પછી હું બેસી ગયો સાફો બંધાવવા માટે પેલા ભાઈ જોડે.
જોડે
સાફો બાંધી દીધો ને મને કોમેન્ટમાં જણાવજો કે સાફો કેવો લાગે છે. ને બધા ભાઈઓ સાફો બંધાવે છે, કાકાઓ પણ સાફો બંધાવે છે. પછી અશ્વિનને સાફો બાંધી કેવો લાગે છે અશ્વિનને પણ. અને આ બાજુ ડ્રોન વાળા ભાઈ આવી ગયા છે. વરલાડાને બેસવા માટે ગાડી આવી ગઈ અને ગાડી એક નંબર સજાવેલી હતી મોરપીંછથી. અને ગાડી હતી આપણા મહેશભાઈને. મહેશભાઈને પછી રોમ રોમ કર્યા. પછી અમે નીકળી ગયા જાન લઈને. પછી હું બેસી ગયો ગાડીમાં મહેશભાઈની. પછી સંદર્ભ ખોલીને એક બે સેલ્ફી પાડી દીધી ગાડીમાં. આગળ પાછળ ગાડીઓની લાઈન લાગેલી છે ને આગળ બધા નાચતા નાચતા જોઈ છે. વરરાજાની ગાડીમાંથી ઉતરીને પછી હું બેસી ગયો શિકારી ગાડીમાં. સૌથી પહેલા વરરાજાની ગાડીની પાછળ બીજી ગાડીઓ. પછી અમે નીકળી ગયા. પહેલા ઠાકોર ચોસમાના મંદિરે અજયભાઈને પછી લગાડવા. ત્યાંથી નીકળતા સામે બીજી જાન આવતી હતી. આ સીન જોરદાર છે ગાડીઓનો. અમે એવા રસ્તેથી હેડે મેકઅપ મેકઅપ થઈ ગયા. પછી પકડેલી કેનાલ વાળી સીડીઓ ને પોકી ગયા મોટા ગામ છે ત્યાં. વિજયભાઈને બંને જણા ઉભા રહ્યા. અજયભાઈને ઘોડી પર બેસાડીને અહીંયાથી વરઘોડું કરવાનું ડીજે પણ આવી ગયું છે. બહુ ગરમી લાગી હતી. હું ને વિજય બંને જણા ઠંડુ પીવા ગયા અને પછી નાચતા નાચતા અમે નીકળી ગયા મોટવા તરફ. અને અજયભાઈના ફ્રેન્ડોએ પછી તરવા બાજી ખેલી. અને વાત એવી બની કે અમે મોડવા તરફ જઈ રહ્યા ત્યાં વચ્ચે પણ એક જાન બીજી આવેલી. વચ્ચે જાન આવેલી હતી બીજી, ત્યાં પહોંચી ગયા અને ત્યાં તો સરસ મજાનું ડીજે વાગતું હતું. અને ડીજેમાં ટીમલી વાગતી, ટીમલી જોરદાર વાગતી ને આ લોકો પણ જોરદાર નાચતા હતા. અમારા અજયભાઈની સ્માઇલ તો જો કેવા હસે છે અમારા અજયભાઈ તે લોકોને જોઈને.
જોઈ પાછી આવું ને આયા એ તો લીલી લીલી લાઈટો લાગે ને આયા.
નીકળી ગયા અને પહોંચી ગયા વેવાઈના માંડવે. પછી આવી ગયું સામે અને સામે તે મારું સ્વાગત કર્યું. મને લાગી હતી ભૂખ વાગી. હું પછી જમવા ગયો ત્યાં તો લાઈન બહુ હતી જમણવારમાં. ટેકો ટેક થાળી ભરી નાખી પછી જમવા બેસી ગયો બધા ભાઈઓ સાથે.
ગાઈસ, તાપ એવો લાગે છે ના પૂછે એવો. અમારા વિશાલભાઈ પરસેવો પરસેવો થઈ ગયા છે ને હવે અમારે ફોટા શૂટ કરવા અમે આવ્યા હતા, પણ એવો બહુ પરસેવો લાગે છે, તાપ એવો લાગે છે ને. બીજું ભાઈ જો મસ્ત લાગે છે, મારે આમ સાપો બાપો પહેર્યો છે એટલે આમ વીઆઈપી લાગે છે ને. અને હવે ખાઈને અમે આવી ગયા છે. રાતો એટલો પીધો છે ને કે વાત જ છોડી મેલો. કેટલો પીધો, વાગી ઠાપકાયા છે. કેટલી પીધી છે આપણે? દસ બાર દસ શું દાબો પંદર બાર પીધી ગાડી કેટલી પીધી હતી. એક એ લાગે અગિયાર અગિયાર બાર બાર, પછી અમુક હોય વાગી એમ ગાડી તો વાત જ છોડી મેલો, ખૂબ પીધી છે. ચલો, અમારા ભાઈ આવી ગયા છે અને હવે અમે ચોક સારી જગ્યા બેસવાનું ગોતીશું.
પછી પરણે ચાલુ થઈ ગયા અને વરરાજા બેસી ગયા ખુરશીમાં. આજ બાજુ લાઈવ ફંક્શન ચાલુ છે.
હિરલ ભાભીની એન્ટ્રી થઈને ભાઈ અને ભાભી બંને જણા એકબીજાના પછી ચાલુ થયા. સાંજે ચાર વાગે પછી છાંટના બેસવાનો ટાઈમ થઈ ગયો અને છાંટને બેસી ગયા. છાંટનામાં ઠંડો શરબત આવ્યો, મેં અને વિજય બંને જણે પીધો. રીત રિવાજ અનુસાર પતાવા આવ્યા પછી પતાવા પણ ખાઈ લીધા થોડા, અને બાકી રહી જતી હતી વરિયાળી, વરિયાળી પણ આવી ગઈ. જ્યારે છાંટનામાં બેસે ત્યારે વેવાઈ ગલ્લા લઈને આવે ને હાથ ઉપર ગલ્લા નાખે, આવો રિવાજ છે મારો. છેલ્લે છેલ્લે વાસણ ભરવાનો વારો આવી ગયો ડાલામાં અમારો. સાંજે પછી ભાઈ ને ભાભીને પગે લગાડવા ગયા મંદિરે. રાતના આઠ વાગી ગયા તે પછી ભાભીના વલામણા કર્યા અને પછી હું નીકળી ગયો બાઇકમાં ઘરે. ઘરે આવી ગયા ભાઈ ને ભાભી તેના સ્વાગત માટે મસ્ત ફૂલડાથી welcome સ્વાગતની તૈયારી કરેલી હતી, મસ્ત જોરદાર. અને ઘરે આવ્યા પછી અજયભાઈના હિરલ ભાભીના બંને જણા તેમના મમ્મીએ વધામણા કર્યા. આરતી ઉતારી ફૂલડાથી તેમનું સ્વાગત કર્યું. હિરલ ભાભીના જમણા પગેથી ચોખ્ખાથી તિલક કરીને કંકુના પગલિયા પાડ્યા. ઘરમાં આવ્યા ત્યારે ગણપતિ ભગવાનને ભાઈ અને ભાભી બંને જણા પગે લાગ્યા. અને છેલ્લે છેલ્લે પછી અમારા કાકી ઘઉંનો ભરીને આવ્યા થાળ, હિરલ ભાભીને ભોમણા લેતા ઘઉંના અને આખા ઘરમાં ઘઉં વેરાયા.
ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય. તમને મારો વિડીયો કેવો લાગ્યો તો મને સપોર્ટ કરજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.